નમસ્કાર સર. હા, બોલો બોલો, ચમ આવું પડ્યું? સર, હું આવ્યું. એ રોમ રોમ, નમસ્કાર સાહેબ. અલ્યા, બે બે જોડે છો તો ચમ અલગ અલગ નમસ્કાર કરો છો? અરે ના ના સર, અમે જોડે નથી. આ ભાઈ તો કોણ છે ને કેમ આવે છે એ મને ખબર નથી. હા લે, એનું તો ઠીક છે, પણ તું ચમ આવ્યો છે એ તો કે પેલા. નેનડિયાઓ, બે બે કોણ છો, ચમ આયા છો? અરે, મને તો બુધાભાઈએ મોકલ્યો છે મોહનથાળ માટે. અને તું લે? સર, હું કોણ બનેગા કરોડપતિમાંથી રોડપતિ, ના સર સોરી, કોણ બનેગા રોડપતિમાંથી કરોડપતિ કંપનીમાંથી આવે છું. ઉભા રહો લે દિયોરો. હા બુધાભાઈ, બોલો બોલો. હા હા, તમે 2 મિનિટ ચાલુ રાખજો. તું બોલ ભાઈ, તું ચમ આવ્યો છું પેલા એ કે. અરે, ફોન વાળા જ બુધાભાઈએ મને મોહનથાળ બનાવવા મોકલ્યો છે. હા હા, તું ઉભો રહ. હા બુધાભાઈ, હાવ હાવ, મોહનથાળ વાળો આવી ગયો છે. હું કહેવાનું છે ને સર? હા હા, તો તમે ઉભા રહો. હા તો ભાઈ, તું મોહનથાળ વાળો છે. અરે અરે સર, હું કોણ બનેગા રોડપતિમાંથી કરોડપતિ કંપનીમાંથી આવ્યો છું, તમને કરોડપતિ બનાવવા આવ્યો છું. હા તો પછી તું કોણ છે લે? અલ્યા, આ બળી જેલું શક્કર્યું. અલે, મોહનથાળ વાળો તો હું છું. મને બુધાભાઈએ મોકલ્યો છે, તમારી છોકરીનું લગન છે, એમાં મોહનથાળ બનાવવા. ઉભો રહો, ઉભો રહો લે. હા બુધાભાઈ, હું કહેવાનું છે મોહનથાળ વાળાને? અચ્છા હા, એકવાર મોહનથાળમાં મરી જેલી મોખ નીકળી હતી એમ. સર, જલ્દી જલ્દી પતાવો ને, મારે બીજાને પણ કરોડપતિ બનાવવાના છે. હા હા બુધાભાઈ, થોડી વાર ચાલુ રાખજો. હા હા, તો તારી બૈરી મોહનથાળમાં મોખ બનીને મરી જાય. અલે ગોળીના, મારું બૈરું તો જીવે છે ને, આયરો મોહનથાળ વાળો છે. હું તો કોણ બનેગા રોડપતિમાંથી કરોડપતિ બનાવવા આવ્યો છું તને. અરે હું શું મોહનથાળ વાળો? અને મરી જેલી બૈરી નહીં, મરી જેલી મોખ આવી હતી એકદમ ભૂલથી અમારા મોહનથાળમાં. અરે યાર, ઉભા રહો, ઉભા રહો. હલો, હા બુધાભાઈ, હું કહું, દાળ તીખી નહીં બનાવવાની એમ? તમને મસા ઉપર્યા છે એટલે. હું પડું. સર, તમે જલ્દી પતાવો ને, મારે બીજે પણ જવાનું છે હજી. હા હા બુધાભાઈ, ચાલુ રાખજો. હા તો ભાઈ, તને મસા ઉપર્યા છે એટલે તારે દાળ નહીં ખાવાની એમ ને? અરે મને હું ભોડામાં મસા થવાના છે? ગોળીના ગોડા હાહરા, તારું નખો તો જાય હોપારા હાહરા. હું તારી માં પૈણાવા મગજનો તવો કરશે? અરે ગોળીના, તો હું તારા બાપને પૈણાવા આવ્યો તો હોય. હા તો ભાઈ, તું રોડપતિમાંથી કરોડપતિ બની ગયો, પછી શું થયું? પછી મેં તારી ઠાઠડી બધી. ગોળીના, સસ્તો નશો કરીને બેઠો છે કે હું નહીં લેવો ઓર્ડર બોર્ડર તારો, ભોડામાં બેસી ગયો મોહનથાળ. હાહરા મોત્યા કૂતરા, તારી કારેંગરા શક્કરિયા હાહરા. અરે જા જા, ઉંદેરા લેડી જેવું તો તારું ડાચું છે, તું હું મોહનથાળ બનાવવાનું હતું? હા બુધાભાઈ, તો તમારી માં રોડપતિમાંથી કરોડપતિ બની જાય અને પછી મોહનથાળ ખાઈને મરી જાય અને પછી મોખ બનીને ઉડી જાય એમ ને?